નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 7 વિજ્ઞાનમાં પાંસળી પિંજર ટીએલએમ દ્વારા જ સમજીશું. આ ટીએલએમ ટીચિંગ લર્નિંગ મટીરિયલ પાંસળી પિંજર એ અમે અમારા જાતે જ ઘરે સ્વનિર્મિત બનાવેલું છે. આ ટીએલએમની બનાવટમાં અમે લાકડાના ફર્નિચરની પટ્ટીઓનો ઉપયોગ તથા દોરી, ગુંદર અને પટ્ટીના ઉપયોગથી પાંસળી પિંજર બનાવ્યું છે. આ પાંસળી પિંજરના દેખાવથી બાળકો સરળતાથી સમજી અને તેને યાદ રાખી શકે છે. તો આ પાંસળી પિંજર અમે ઘરે જાતે જ સ્વનિર્મિત બનાવ્યું છે. ચલો, હવે આપણે આનો અભ્યાસ કરીએ. તો અહીંયા તમે જુઓ છો કે આગળના ભાગે છાતીનું હાડકું અને પાછળના ભાગે કરોડરજ્જુનું હાડકું બનાવાયું છે. અહીંયા તમે જુઓ છો, તે બે બંને હાડકાઓ સાથે ઘણી બધી પાંસળીઓ જોડાયેલી છે. તો અહીંયા પાંસળીઓની અંદર પહેલા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 એમ આપણા શરીરમાં 12 જોડ, એટલે કે 12 આ બાજુ અને 12 આ બાજુ, 24 જોડ, 24 પાંસળીઓ આવેલી છે અને 12 જોડ પાંસળીઓ આવેલી છે. આ પાંસળીઓના જોડાણ અને તેના સ્થાનના આધારે તેના ત્રણ પ્રકાર પડે છે. તો જેમાં પહેલી સાત પાંસળી તમે જોઈ શકો છો કે આ પહેલી સાત પાંસળી એ છાતીના ભાગેથી શરૂ થઈ પાછળના બાજુ ફરી અને ફરીથી છાતીના હાડકા જોડે જોડાય છે. જ્યારે સાતમી, 8, 9 અને 10મી પાંસળી તે છઠ્ઠા નંબરને સાતમા નંબરની પાંસળી જોડે જોડાય છે અને 11મી અને 12મી પાંસળી ખુલ્લી છે. તો પહેલી સાત પાંસળીઓ છાતીના હાડકા જોડે જોડાતી હોવાથી તેને ટ્રુ રિબ્સ એટલે કે ખરી પાંસળી કહે છે. જ્યારે નવમી, 8, 9, 8, 9 અને 10મી પાંસળી એ સાતમા નંબરની પાંસળી જોડે જોડાય છે, તેથી તેને ફોલ્સ એટલે કે ખોટી પાંસળી કહેવામાં આવે છે. જ્યારે 11મી અને 12મી પાંસળી એ ખુલ્લી તરતી હોય છે, તેથી તેને તરતી પાંસળી કહે છે. હવે આ પાંસળીઓ આગળના ભાગેથી અને પાછળના ભાગે અહીંયા અમે મણકા પણ બતાવ્યા છે. આપણા શરીરમાં કરોડરજ્જુની અંદર આવા 33 મણકા આવેલા હોય છે. આ પાંસળીના કવર પરથી જ રીબ કેજ એટલે કે પાંસળી પિંજર, આનું જે પ્રમાણે નામ છે પાંસળી પિંજર, પાંજરાનું કામ જે રીતે રક્ષણ કરવાનું હોય છે તે જ રીતે આ પાંસળી પિંજરનું પણ શરીરની અંદર આવેલા આપણા અંગો જેમ કે હૃદય, ફેફસા તેનું રક્ષણ કરવાનું છે. આ પાંસળી શરીરને આકાર અને તે અંદરના અંગોનું રક્ષણ કરે છે. તે સિવાય શ્વસન ક્રિયાની અંદર શ્વાસ લેવાની અને છોડવાની ક્રિયા દરમિયાન તે સંકોચાય અને વિસ્તરણ પામે છે. આ પાંસળી પિંજરનું ટીએલએમ તમે જોઈ શકો, જેથી બાળકો સરળતાથી જોઈ અને સમજી શકે. Thank you.